નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં સ્વાગત છે મિત્રો આજના અંદર આપણે ધોરણ વિષય છે અંગ્રેજી જેનું પાઠ અગિયાર જેનું નામ છે વેલી ઓફ ફ્લાવર્સ આ પાઠના સ્વ અધ્યન પોથી પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડીયો સારો લાગે તો લાઇક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે તેમજ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીએફથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વ અધ્યયનપથીની અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે

At what height is the valley of flower situated? So, the valley of flowers is situated at a height of 14,000 feet. Bijoprashna, what makes the valley of flowers dream-like view? The emerald mountains, green meadows, white cloud and colourful patches of flowers create dream-like view of valley of flowers. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન હાઉ મેની સ્પાઈઝ ઓફ મેમલ્સ કેન વી ઇન ધ પાર્ક તો વી કેન ફાઇન્ડ થર્ટીન સ્પાઈઝ ઓફ મેમલ્સ ઇન ધ પાર્ક ચોથું વોટ આર ધ મેન એટ્રેક્શન ઇન ધ પાર્ક તો ધ મેન એટ્રેક્શન આર હિમાલયન વલ્ચર યલો એન્ડ રેડ બિલેડ બિલેડ કોફ કોકાલાઝ પીઝન્ટ મોનલ ફિઝન્ટ યલો નેપ વુડ ફિકર્સ બ્લુ થ્રોટ બારબેટ્સ એન્ડ સ્નો ત્યાર પછી પાંચમો પ્રશ્ન હું ડિસ્કવરેડ ધ વેલી ઓફ ફ્લાવર્સ વેન તો ઇન નાઇન્ટીન થર્ટી વન ધ વેલી ઓફ ફ્લાવર્સ વોઝ ડિસ્કવરેડ એક્સિડેન્ટલી બાય સમ બ્રિટિશ માઉન્ટેનિયર્સ છઠ્ઠો પ્રશ્ન હાઉ ડીડ ધ રાઇટર્સ પોએટ્સ એક્ટ એપ્રિસિએટ ધ વેલી તો રાઇટર્સ એન્ડ પોએટ્સ એપ્રિસિએટેડ ધ વેલી બાય રાઇટિંગ અસેઝ ટ્રાવેલ બ્લોગ એન્ડ પોએમ ઓન ધ ઇનહેચિંગ બ્યુટી ઓફ ધીસ પ્લેસ ત્યાર પછી શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂરું બનાવો જેમ આપેલું છે રીચ ફ્લોરા એન્ડ ફ્યોના આર વેઇટિંગ ફોર યુ ત્યાર પછી આઠમું છે રિધમિક સાઉન્ડ ઓફ વોટર ત્યાર પછી નવમો પ્રશ્ન જેમાં જેમાં ખાલી ખાલી જગ્યાઓ પૂરવાની છે પહેલી જગ્યામાં આવશે આવશે બીજામાં ંગ ત્રીજામાં આવશે સ્પ્લેન્ડિડ ત્યાર પછી ફકરાના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે જેમાં દસમો પ્રશ્ન છે હુ વોઝ ધ પ્રેસિડેન્ટ ઓફ અમેરિકા અબ્રાહમ લિંકન વોઝ ધ પ્રેસિડેન્ટ ઓફ અમેરિકા અગિયારમુ વુમડીબ્રાહમ લિંકન લવ તો અબ્રાહમ લિંકન લવડ ચિલ્ડ્રન બારમો વોટ ડીડ અબ્રાહમ લિંકન ડુ વિથ ધ ગર્લ તો અબ્રાહમ લિંકન ટુક ધ ગર્લ અપોન હિઝની એન્ડ હગ અ પ્લેઝન્ટ ચેટિંગ વિથ હર તેરમું નેમ ધ પ્લેસ વેર અમેરિકન પ્રેસિડેન્ટ લિવસ તો વ્હાઈટ હાઉસ ત્યાર પછી વોટ વેર ધ વર્ડ્સ ઓફ ધ ગર્લ અબાઉટ અબ્રાહમ લિંકન ધ વર્ડ્સ વેર હી ઇઝન્ટ અગલી એટ ઓલ હી ઇઝ જસ્ટ બ્યુટીફુલ ત્યાર પછી ફાઇન્ડ આઉટ વર્ડ્સ નિયરિંગ નિયરેસ્ટ મિનિંગ એટલે કે સમાન અર્થ વાળો શબ્દ જેમાં નું થશે ફ્યુરિયસ અને સમિટ નું થશે ટોપ ત્યાર પછી આગળ રીડ ધ ડાયલોગ એન્ડ આન્સર ધ તો સંવાદના આધારે જવાબ આપવાના છે જેમાં પ્રશ્ન છે પ્રતિક હેઝ ગોન ફોર હિઝ ક્રિકેટ મેચ ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ઓગણીસ વીસ અને એકવીસ પ્રશ્ન છે તેના જવાબો આપણને ફકરામાંથી મળતા નથી માટે અહીં આપણે તેના જવાબો લખેલા નથી ત્યાર પછીનો છે રીડ ધ ફોલોઈંગ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો ચાલો જોઈએ પેલો બાવીસમો પ્રશ્ન વોટ ઇઝ ધીસ ડેટા અબાઉટ તો ધીસ ડેટા ઇઝ અબાઉટ ઓનલાઈન વેબિનાર ત્રેવીસમું વોટ ઇઝ ધ સબ્જેક્ટ ઓફ ધ વેબિનાર તો હાઉ ટુ ફાઇટ અગેન્સ્ટ કોવિડ નાઇન્ટીન ચોવીસમું થ્રુ વિચ સોશિયલ મીડિયા ઇઝ ધીસ સેમિનાર હેલ્ડ તો ફેસબુક લાઈવ પચીસમું વોટ ઇઝ મિસ્ટર એસપી પટેલ મિસ્ટર એસપી પટેલ ઇઝ એન ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી છવ્વીસમુ ઇઝ ધીસ વેબિનાર ઓનલાઈન ઓર ઓફલાઇન ઇઝ ઓનલાઈન ત્યાર પછી ખાલી જગ્યાઓ જેમાં પહેલામાં નિયતિ આસ્કડ વૈભવ વોટ હી વિલ હી બાય ફ્રોમ ધ માર્કેટ વૈભવ રિપ્લાયડ નિયતિ ધેટ હી વુડ બાય એન ઇંગ્લિશ ડિક્શનરી ત્યાર પછી ચેન્જ ધ ટેક્સ્ટ એમ સ્ટાર્ટ લાઈક ધીસ તો પેલો છે તે આવી રીતે થશે ધેર ઇઝ એ બોય ઇન ધ ક્લાસરૂમ હી હેઝ અ નાઇસ ડોલ હી ઇઝ વિથ હિઝ ફ્રેન્ડ હી ટોકિંગ વિથ હિમ ત્યાર પછી ઓગણત્રીસમું છે તે આવી રીતે થશે રિંકલ વર્ક ઇન ધીસ ફેક્ટરી શી વોઝ ઓલવેઝ બિઝી વિથ હર વર્ક સી હેડ ટુ અર્લી સી ડિડેન્ટ વેસ્ટ ઇવન અ સિંગલ મિનિટ ઇન સી સમટાઈમ્સ મેક્સ ઇટ ઓન હર ઓન હર ફ્રેન્ડ્સ હેલ્પ ઇન ચોપિંગ ત્યાર પછીનો એકત્રીસમો ઠેકરામાં જે શબ્દો આપેલા છે તેની જગ્યાએ આપણે શબ્દ બદલાવીને સાચા શબ્દો લખવાના છે

ચોત્રીસમું યુ કેન ગો એધર ફોર એક્ટિંગ ઓર ફોર જોડો જેમાં છત્રીસ માં સામે આવશે સી સાડત્રીસ સામે આવશે એ આડત્રીસ માં સામે આવશે બી અને ઓગણચાલીસ માં સામે આવશે બી ત્યાર પછી ચાલીસમું વોટ ખાલી જગ્યા તો જવાબ આવશે એ ઇઝ જેઠાલાલ જેઠાલા ટુ ત્યાર પછી એકતાલીસ મું છે તેની અંદર જવાબ આવશે સી એવરીબી ડિલિવરી આવશે સી વુડ બી ધેર ત્યાર પછી અંડરલાઈન કરેલો શબ્દ જવાબમાં મળે તે રીતે પ્રશ્ન બનાવો તો પહેલો પ્રશ્ન તેતાલીસ માં બનશે હાઉ ડઝ જયાબેન ટીચ ઇંગ્લિશ ચુમ્માલીસમાં હાઉ ભીમા સાઉટ ત્યાર પછી પિસ્તાલીસ માં બનશે વાય વિલ અનુજ ગો ટુ બોમ્બે ત્યાર પછી છેતાલીસ માં પ્રશ્ન બનશે વેર ડીડ બીના રાઇટ એન અસે ત્યાર પછી એક્સપ્રેશન કૌશમાંથી જોઈ અને લખવાના છે જેમાં પહેલામાં સત્યાવીસમાં આવશે તેમાં આવશે નો આઈ આઈડી અડતાલીસ છે તેમાં આવશે આઈ એમ ફાઇન ત્યાર પછી ઓગણપચાસમાં આવશે શ્યોર ડિયર ત્યાર પછી રાઇટ એન ઇમેલ અબાઉટ યોર સ્કૂલ શેડ્યુલ ટુ યુર ફાધર ઓન કોમ ઇન અબાઉટ તેનું સરનામું લખીએ તો કે એપી સિક્સ થ્રી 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 એટ ધ રેટ કાકુ ડોટ કોમ ફ્રોમ રાજ વન ટુ થ્રી એટ ધ રેટ જીમેલ ડોટ કોમ સબ્જેક્ટ સ્કૂલ શેડ્યુલ ડીયર ફાધર આઈ હોપ ધેટ યુ વિલ બી ફાઇન I am writing this mail to inform you about yesterday's school schedule. There were four periods of subject math science English and SS. I visited library during reading time. I learned computer in computer period. This the teachers gave us some projects work. My, my day was very nice at school, your loving son, Raj. Tarpachi, write a paragraph on any one is about 75 words. The natural place I like most. So, Hingolgad century is a natural place I like to the most. It is located in Jasdan Taluka of Rajkot district. It is just 180 kilometer away from Ahmedabad. Monsoon and winter are the best season to visit this nice place. I visited this sanctuary during the Diwali holidays. It has a large forest area with a variety of trees like goad, wakalo, bawal and google. The area is hilly and rocky. You can see animal like chinkara, nilgai, Indian porcupine, Indian hare, mongoose, wolf, hyenas, jackals, act. The whole sanctuary is filled with chirping of birds. The area was declared as a private forest in 1973 and a wildlife century is in the year of 1980 and had been given special protection since then, I learnt a lot about the nature, ecology, birds, animals, and environment. Tarbachi described the picture in about 10 sentences. This is a picture of school campus. It is a recess time. ધ ચિલ્ડ્રેન આર એન્જોઈંગ ધીમી ટુ ગર્લ્સર ધેર આર ઓલ્સો મેની ટ્રીઝ ઓન ધ ગ્રાઉન્ડ ધ સ્કૂલ કેમ્પસ ઇઝ નીટ એન્ડ ક્લીન તો વિદ્યાર્થી મિત્રો અહી આપણું વેલી ઓફ ફ્લાવર ના સોધ્ય પોતીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે આગળના પાઠના સ્વાધ્યાન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એક બાર ગુજરાતી ડાઉનલોડ કરો જેમાં આપને ધોરણ નવ તમામ વિષયની સ્વાધ્યાન પોથીની સોલ્યુશનની પીડીએફ જોવા મળશે તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે જરૂર ડાઉનલોડ કરજો ફરી મળીશું નવા પાઠ સાથે ત્યાં સુધી આવજો